bb newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના હાથીખાના ખાતે ગત રાત્રે મદ્રસ એ મુહમ્મદિયા હાથીખાના મુસ્લિમ પંચ વડોદરા દ્વારા આઠવા સાલાના ઇનામી જલસાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ કુરાને કરીમની તિલાવત, નજમ, નાત શરીફ, ચાલીસ હદીસ જેવા અનેક પ્રોગ્રામો પોતાના માસૂમા અંદાજે રજૂ કર્યા હતા. અંતે બાળકોને ઇનામો ઇકરામથી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં ફૂલ હાજરીવાળા બાળકોને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં ખાસ મહેમાન કોમો મિલ્લત એડવોકેટ હજરત મુફ્તી ઇમરાન સાહેબ ધેરીવાલા અને હજરત મુફ્તી શફીક સાહેબ સાભાઈવાલા અને હજરત મૌલાના અતીક સાહેબ પઠાણ બડોદવી હાજર રહ્યા હતા. પ્રોગ્રામમાં પોતાનો કિંમતી સમય આપી કુંભારવાડા પોલીસ સ્ટેશનના પીઆઈ એ જે પાંડે સાહેબે હાજરી આપી બાળકોને સન્માનિત કરી સૌને શુભેચ્છાઓ આપવામાં આવી હતી. જેમાં મુફ્તી અબ્દુલ વાહિદ સાહેબ દૂધવાલા, મૌલાના મોહમ્મદ હનીફ સાહેબ બદામી, કારી અનસ શેઠવાલા, કારી ઉજેફા ફલાઈ, કારી શાકિર અને જૂની ગઢી સ્થિત આવેલ યા મસ્તાન બાબા દરગાહના ગાદી નસીન હાજી દસ્તગીર ઉર્ફે ભોલુ બાપુ, હાફિઝ મોહમ્મદ સઈદ સાહેબ સાભાઈવાલા સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. પ્રોગ્રામને સફળ બનાવવા મુફ્તી સાલિમ સાહેબ સાભાઈવાલા અને મસ્જિદના અને મદ્રેસાના જિમ્મેદારો, વિસ્તારના રહીશો, આગેવાનો, યુવાનોએ તનતોડ મહેનત કરી પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. અંતે અન્નૂર ગ્રુપ દ્વારા ખીચડાની વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી હોવાનું મુફ્તી સાલિમ સાહેબ સાભાઈવાલા દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ અઝીઝ ઝુપેલવાલા.
हुफ़ाज़ किराम और उलमाए किराम स्टेज पर। सालेह आपा की क्लास में जमात नंबर एक में तीसरा नंबर नबीला अल्ताफ। मौलाना आरिफ साहब की क्लास में फहीम मुफीद शेख। हाफिज की क्लास में मुफ्ती अयाज साहब की क्लास में जमात नंबर एक नंबर दूसरा नंबर रिहान शाहनवाज पठान। जमात नंबर दो दूसरा नंबर फातिमा इरफान शेख।
जमीआ अल्लाह ताला फरमाते हो, तुम अल्लाह ताला की रस्सी को मजबूती से पकड़ लो, यानी आपस में सुलझे रहो।
ये चाचा बहुत लड़ते हैं यार ये। बस और कुछ।
से भरा जाते। अस्सलामु अलैकुम।
गैर हाजिरी की है। पूरे साल में इनकी एक भी गैर हाजिरी नहीं हुई। यकीनन ये हम सब के लिए बहुत ही इबरत आमोज़ बात है, नसीहत लेनी चाहिए हम उन वालिदैन को जो ज़्यादा गैर हाजिरी करते हैं, मुकम्मल हाजिरी नहीं कर।
في خلق السماوات والأرض والأرض واختلاف الليل والنهار.
આયોજન વ્યવસ્થા કરવામાં આવી છે તે બધાનો પણ હું આભાર માનું છું કે આવી રીતે ભવિષ્યમાં નાના બાળકોને આવી રીતે પ્રોત્સાહિત કરો, એમને સ્ટેજ પર બોલાવી સન્માનિત કરો અને આવા પ્રોગ્રામો રાખો, જેથી એ લોકોનું સ્ટેજ ફિયર દૂર થાય અને ભવિષ્યમાં ભારતના એક સારા નાગરિકો બને એ માટેની શુભેચ્છાઓ છે. ફરી એકવાર હું આ મદ્રસાના સંચાલકો અને એમના જે ટ્રસ્ટીગણ અને મૌલવી સાહેબ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમને કુંભારવાડા પોલીસ સ્ટેશનને આમંત્રણ આપી અને સ્ટેજ પર બેસવાની અને એક ગેસ્ટ તરીકે બોલાવી બદલ તમામનો ખૂબ ખૂબ આભાર અને આ પ્રોગ્રામ માટે બેસ્ટ ઓફ લક અને ભવિષ્યમાં આવા સુંદર આયોજન કરો એ માટે હું શુભેચ્છાઓ પાઠવું. જય હિન્દ, જય ભારત.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.